Hello friends, welcome back to my YouTube channel Free Class. આજે આપણે બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર વિશેના પ્રશ્નો જોઈશું. ચાઇલ્ડ સેન્ટર્ડ એજ્યુકેશન કયા વિચારસરણીનો મુખ્ય હિસ્સો છે? A traditional, B progressive, C drill method, D memories. જવાબ છે બી પ્રોગ્રેસિવ. બાળકનું વર્તન કઈ વસ્તુનું પ્રતિબિંબ છે? એ વિચાર, બી વ્યક્તિગતતા, સી પર્યાવરણનું કે ડી આપેલ તમામ. જવાબ છે ડી આપેલ તમામ. ઇમોશન એટલે કે ભાવનાનું મુખ્ય કાર્ય શું છે? એ શીખવવું, બી પ્રેરણા આપવી, સી યાદ રાખવું કે ડી પ્રશ્ન ઉકેલવો. જેનો જવાબ છે બી પ્રેરણા આપવી. ઓપરન્ટ કન્ડિશનિંગ થિયરી કોની છે? A B F Skinner, B Pavlov, C Freud કે ડી થોર્નડાઇક. જેનો જવાબ છે એ બી એફ સ્કિનર. અટેન્શન એટલે કે ધ્યાન એ કઈ પ્રક્રિયા સાથે સંબંધિત છે? એ ભાવનાત્મક, બી પ્રેરણાત્મક, સી સંજ્ઞાન પ્રક્રિયા કે ડી વ્યવહારિક. જેનો જવાબ છે સી સંજ્ઞાન પ્રક્રિયા. બાળકે પોતાના ભૂતકાળના જ્ઞાનનો ઉપયોગ વર્તમાન પરિસ્થિતિમાં કરે ત્યારે શું કહેવાય? એ રટણ, B practice, C transfer of learning કે ડી મોટિવેશન. જેનો જવાબ છે સી ટ્રાન્સફર ઓફ લર્નિંગ. વ્યક્તિત્વ એટલે કે પર્સનાલિટીનું મૂળ તત્વ શું છે? એ જન્મજાત લક્ષણો, બી પર્યાવરણ, સી એ અને બી બંને કે ડી માત્ર એ. જેનો જવાબ છે સી એ અને બી બંને. સેલ્ફ કોન્સેપ્ટ એટલે શું? એ લોકોનો અભિપ્રાય, બી પોતાના વિશે વિચાર, સી શિક્ષકનો અભિપ્રાય કે ડી સમાજનો પ્રભાવ. જેનો જવાબ છે બી પોતાના વિશે વિચાર.
શીખવામાં રિવોર્ડનો ઉપયોગ ક્યાં થાય છે અથવા તો શા માટે થાય છે? એ વર્તન ઘટાડવા માટે, બી દંડ આપવા માટે, સી વર્તન વધારવા માટે કે ડી શીખવાનું બંધ કરવા માટે? જેનો જવાબ છે સી વર્તન વધારવા માટે. બાળકની શીખવાની ગતિ કયા પરિબળ પર વધારે આધાર રાખે છે? એ પ્રેરણા, બી અનુકરણ, સી વય કે ડી દંડ? જેનો જવાબ છે એ પ્રેરણા. ડિઝાયર ટુ લર્ન કઈ પ્રક્રિયા સાથે સીધી જોડાયેલી છે? A attention, B memory, C memory again અને ડી મોટિવેશન. જેનો જવાબ છે ડી મોટિવેશન. બાળક ક્લાસરૂમમાં ડરીને પ્રશ્ન નથી પૂછતું, આ કઈ સમસ્યા છે? એ શૈક્ષણિક, બી માનસિક, સી સામાજિક કે ડી વર્તન સંબંધિત? જેનો જવાબ છે બી માનસિક. A child learns best in a free and fear free environment, આ કોણે કહ્યું? A John Locke, B John Dewey, C R Tagore કે ડી સ્કિનર? જેનો જવાબ છે C R Tagore. Insight learning કયા પ્રાણી પર કરવામાં આવેલા? એ કૂતરું, બી વાંદરો, સી બિલાડી કે ડી ઉંદર? ઇનસાઇટ લર્નિંગ કયા પ્રાણી પર કરવામાં આવેલું? તો તેનો જવાબ છે બી વાંદરો. કન્ડિશન્ડ રિસ્પોન્સ આ શબ્દ કોની થિયરીનો ભાગ છે? A Thorndike, B Skinner, C Freud કે ડી પાવલોવ? જેનો જવાબ છે ડી પાવલોવ. બાળકનું અનુસરણ દ્વારા શીખવું કઈ પ્રકારની શીખ છે? A imitation, B conditioning, C trial and error અને ડી મેમરાઇઝેશન. જેનો જવાબ છે એ ઇમિટેશન. શૈક્ષણિક મનોચિકિત્સાનો મુખ્ય હેતુ શું છે? એ શિક્ષકને શીખવવું, બી બાળકને સમજવું, સી પરીક્ષા લેવી કે ડી યાદશક્તિ વધારવી? જેનો જવાબ છે બી બાળકને સમજવું. ગ્રોથ એટલે શું? એ ગુણવત્તામાં વધારો, બી વર્તનમાં ફેરફાર, સી સંખ્યાત્મક વધારો કે પછી ડી માનસિક ઉન્નતિ?
જેનો જવાબ છે સી, સંખ્યાત્મક વધારો. ડેવલપમેન્ટ એટલે શું? એ શારીરિક વિકાસ, બી યાદશક્તિ વિકાસ, સી બુદ્ધિ વિકાસ કે ડી સર્વાંગી વિકાસ? જેનો જવાબ છે ડી, સર્વાંગી વિકાસ. Child learns maximum at which age? કયા ઉંમરે બાળક જે છે એ સૌથી વધારે જે છે તે શીખે છે? એ જીરોથી five years, B five to ten years, C ten to fifteen years or D fifteen plus years. જેનો જવાબ છે zero to five years. Learning stops when motivation stops. આ કઈ લર્નિંગનું પ્રિન્સિપલ છે? A transfer of learning, B law of readiness, C law of exercise or D law of effect. જવાબ છે law of readiness. A good teacher should be a good listener first. આ કઈ માનસિકતા દર્શાવે છે? A guidance, B memorization, C psychological or D rigid teaching. જેનો જવાબ છે સાયકોલોજીકલ. ઇગોસેન્ટ્રિઝમ શબ્દ કોની થિયરીમાં છે? A Freud, B Watson, C Skinner or D Piaget. જેનો જવાબ છે ડી પિયાજે. સોશિયલ ડેવલપમેન્ટ સુપરચાર્જ કયા પરિબળથી થાય છે? A group activities, B home study, C individual learning કે ડી એક્ઝામ પ્રેક્ટિસ. જેનો જવાબ છે A group activities. Thank you.